મહંત સ્વામી મહારાજે સામેથી કીધું કે આપણે કાર્યકરો માટે આખું વર્ષ ઉજવીએ. આમ જોવા જઈએ તો આજે તો આ એન્ડિંગ સેરેમની છે. સમગ્ર વર્ષ દરમિયાન એવા અદ્ભુત કાર્યક્રમો કાર્યકરો માટે થયા છે, જેમાં વ્યક્તિગત અભિવાદન થયા હોય, એમના ઘરે સંતોની પધરામણી થઈ હોય, કાર્યકરો માટે સ્પેશિયલ અભિવાદન સમારંભો થયા હોય. અને આજે જે આ તમે જોઈ રહ્યા છો કે એક લાખથી વધારે કાર્યકરો બધા ભેગા થયા છે, જે ક્યાંક ને ક્યાંક આ સંસ્થાના બેકબોન છે કે આ બાળકો એ સામાન્ય બાળકો નથી, એ દરેકની અંદર ભગવાન રહ્યા છે. અને જે આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે બાલ દેવો ભવ, બાળક દેવ સમાન જ છે. તો એ રીતે જ્યારે આપણે બાળકોની સેવા કરીએ છીએ કાર્યકર તરીકે, ત્યારે ખરેખર આપણે ભગવાનની સેવા કરી રહ્યા છીએ. આ સમાજની સેવા કરી રહ્યા છીએ ત્યારે પણ ભગવાનની સેવા કરી રહ્યા છીએ. એ ભાવ સતત મનની અંદર રાખી અને આ સેવા પ્રવૃત્તિની અંદર એ છેલ્લા પચીસ વર્ષથી હું કાર્ય કરી રહ્યો છું.
નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. karyakar suvarna mahotsav ચાલી રહ્યો છે અત્યારે અમદાવાદમાં અને અલગ અલગ કાર્યકર્તાઓની સાથે વાતચીત કરી રહ્યા છે, ત્યારે પારસભાઈ પરમાર સાથે પણ વાતચીત કરવી છે, જે બાળ પ્રવૃત્તિમાં અને ખાસ તો જે ગર્ભ સંસ્કાર આપવામાં આવે છે, જે બાળક માના પેટમાં હોય છે ત્યારે એને શું કહેવું જોઈએ, શું જ્ઞાન આપવું જોઈએ, શું શીખવાડવું જોઈએ, એ તમામ વિષયો ઉપર પણ માહિતી રાખે છે. એટલે એમની સાથે સીધી વાતચીત કરીએ. સાહેબ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. બાળ સંસ્કાર કેટલા જરૂરી હોય છે જીવનમાં અને બીએપીએસ કઈ રીતના આ કાર્યક્રમ વગેરે કરે છે અને જે મહિલાઓ છે એમને આ બધું શીખવે છે?
ઓકે, સૌથી પહેલા તો પ્રમુખ સ્વામી મહંત સ્વામી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજના ગુરુવર્ય એવા બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ, એમણે ઓગણીસો ને ચોપનની અંદર એ આ બાળ પ્રવૃત્તિની શરૂઆત કરી અને ત્યારથી લઈને અત્યાર સુધીમાં ઓલ ઓવર ઇન્ડિયામાં આપણા આઠ હજાર છસો ને એકાવન સેન્ટર્સ છે, જ્યાં બાળકોને આ સંસ્કાર આપવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. અહીંયા પણ એક સ્ટ્રક્ચર આપણે તૈયાર કર્યું છે બાળકોને સંસ્કાર આપવાનું, જેમાં સંસ્કારની વાત તો છે જ, પણ સાથે સાથે શિક્ષણ, સ્વાસ્થ્ય, સંસ્કૃતિ એટલે આપણી ભારતીય સંસ્કૃતિ અને સાથે સ્વવિકાસ, એટલે દરેક બાળકની અંદર કંઈક એવું પોટેન્શિયલ છે, જે પોટેન્શિયલ જો બહાર આવે તો એ વધારે સારી રીતે આ સમાજની અંદર પોતાનું યોગદાન આપી શકે. તો એ બાબતનો આખું અમારો કોર્સ ડિઝાઇન થાય છે. એ કોર્સ પ્રમાણે દર અઠવાડિયે આ જે આઠ હજારથી વધુ અમારા જે સેન્ટર્સ છે ત્યાં બાળ સભાઓ ચાલે છે અને ત્યાં બાળકોને આ પાંચે પાંચ વિષયો ઉપર એ તાલીમ અને ગાઈડન્સ એ અમે પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. તો આ રીતે આખું આ સ્ટ્રક્ચર એ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે શરૂ કર્યું, પ્રમુખ સ્વામી મહારાજે એનું પોષણ કર્યું અને અત્યારે મહંત સ્વામી મહારાજની પ્રેરણા અને આશીર્વાદથી સમગ્ર ભારતની અંદર અને વિશ્વની અંદર આ પ્રવૃત્તિ સારી રીતે વિકસિત થઈ રહી છે.
બિલકુલ, આ તમારો કાર્યક્રમ છે, આ કાર્યકર્તાનો કાર્યક્રમ છે, એટલે મારે બીએપીએસ ના કાર્યકર્તા સાથે પણ વાતચીત કરવી છે કે કઈ રીતના આપ સંસ્થા સાથે જોડાયા હતા, શું એવું એવું પેલું એક લાગી આવ્યું હતું કે જે કનેક્શન કે જેના લીધે આપ સંસ્થા સાથે જોડાયા હતા?
અ, બહુ સારો પ્રશ્ન છે. આ દરેક વખતે દરેક વ્યક્તિના જીવનમાં એક સમય એવો આવે છે કે જ્યારે એને પોતાના જીવનની સાર્થકતા માટે એ કંઈક પ્રયત્ન કરતો હોય કે મારો જીવનની સાર્થકતા ક્યાં છે, ખાલી નોકરી કરવી કે જોબ કરવી કે બિઝનેસ કરવો કે પૈસા કમાવા એ જ છે કે કંઈક સમાજ ઉપયોગી કોઈ કાર્ય કરવું. એવા સ્ટેજની અંદર જ્યારે હું હતો ત્યારે બીએપીએસ સંસ્થા સાથે અને બીએપીએસ સંસ્થા વિશે વિશેષ જાણવા મળ્યું, પ્રેરણા મળી, પ્રોત્સાહન મળ્યું. આમ તો હું નાનપણથી સંસ્થાની બાળ સભામાં તો જતો જ, પણ જ્યારે વિશેષ કરીને બાળ પ્રવૃત્તિમાં કાર્યકર તરીકે જોડાવાનું થયું ત્યારે એવું લાગ્યું કે નિસ્વાર્થ ભાવે અ, સેવા, સમર્પણ અને શ્રદ્ધાથી જો આ સેવા અને આ પ્રવૃત્તિમાં જોડાઈએ તો ખરેખર સમાજને જેની જરૂર છે, જે ભવિષ્ય આપણે બદલવું છે, તો એ ભવિષ્ય ત્યારે જ બદલાશે જ્યારે બાળકોની અંદર આ બદલાવ આવશે. તો એ વિચાર જે સંસ્થાનો હતો એ મને ખૂબ જ હૃદય સ્પર્શી ગયો. અને પ્રમુખ સ્વામી મહારાજના જ્યારે આશીર્વાદ લીધા ત્યારે એમણે પણ એવું કહ્યું હતું કે બાળકોમાં ભગવાનના દર્શન કરવા. એટલે એ પણ સમજાયું કે આ બાળકો એ સામાન્ય બાળકો નથી, એ દરેકની અંદર ભગવાન રહ્યા છે. અને જે આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે બાલ દેવો ભવ, બાળક દેવ સમાન જ છે. તો એ રીતે જ્યારે આપણે બાળકોની સેવા કરીએ છીએ કાર્યકર તરીકે, ત્યારે ખરેખર આપણે ભગવાનની સેવા કરી રહ્યા છીએ, આ સમાજની સેવા કરી રહ્યા છીએ ત્યારે પણ ભગવાનની સેવા કરી રહ્યા છીએ. એ ભાવ સતત મનની અંદર રાખી અને આ સેવા પ્રવૃત્તિની અંદર એ છેલ્લા પચીસ વર્ષથી હું કાર્ય કરી રહ્યો છું.
પ્રમુખ સ્વામી મહારાજ અથવા તો મહંત સ્વામી મહારાજ, આમની સાથે કોઈ સ્પેશિયલ ક્ષણ એવી હોય કે કોઈ યાદી તમારી હોય તો જણાવો.
પ્રમુખ સ્વામી મહારાજ સાથે ઘણી બધી વખત પર્સનલી મુલાકાત થઈ છે ઘણા બધા કાર્યક્રમોની અંદર. મહંત સ્વામી મહારાજ વ્યક્તિગત રીતે મને નામથી ઓળખે છે, કારણ કે મહંત સ્વામી મહારાજ જ્યારે સદગુરુ હતા ત્યારે એમની હાજરીમાં બહુ જ બધી શિબિરો, તાલીમો અને બધું આયોજન કર્યું. સ્વામીને ખાસ હું જે તાલીમ આપતો એ એમને વિશેષ પસંદ આવતી. વિશેષ કરીને તાલીમ જ્યારે શિબિરોની અંદર હોય ત્યારે સ્વામી હાજર રહેતા અને તાલીમ પછી પણ મારી સાથે બેસતા, ગોષ્ઠી કરતા કે આ બહુ સરસ મુદ્દો તમે રજૂ કર્યો. અને ઘણી વખત તેમણે એવું પણ કહ્યું છે કે તમે જે આ રજૂ કરો છો એમાંથી મને ઘણું શીખવા મળે છે. તો આપણને એવું સમજાય, એ તો દિવ્ય પુરુષ છે, એ તો સર્વજ્ઞાતા છે, પણ અમના અમારા જેવા નાના કાર્યકરને પણ પ્રોત્સાહન આપવા માટે કે ના, આપણે એક સારું કાર્ય કરી રહ્યા છીએ, તો એ પ્રોત્સાહન આપવા માટે પણ જ્યારે એમના આવા વચનો એ આપણે સાંભળીએ છીએ ત્યારે અમને એટલું ગર્વ ફીલ થાય કે આપણા ગુરુ એ આપણી સાથે કેટલા સાહજિકતાથી અને કેટલા સમર્પણ ભાવથી આપણી સાથે આ જોડાયેલા છે અને આપણા દરેક નાનામાં નાના કાર્યને એ પોતે જુએ છે, ઓબ્ઝર્વ કરે છે, એને મૂલવે છે અને પ્રોત્સાહન આપતા રહે છે.
જનરલી આપણે જોઈએ ને તો જ્યારે બીએપીએસ નો કે કોઈ સ્વામિનારાયણ સંસ્થાનો કાર્યક્રમ થાય ત્યારે કાર્યકર્તા હોય છે એ કાં તો રસોડામાં હોય છે, કાં તો બીજા કોઈ કામ સાફ સફાઈના કામ કરવા હોય છે કે પાર્કિંગમાં હોય છે કે ઘણી બધી સેવા જે આપવાની હોય છે એમાં હોય છે. પણ પહેલી વાર એવું થઈ રહ્યું છે કે સ્વામિનારાયણ સંસ્થાનો કોઈ કાર્યકર છે એ ખુદ સ્ટેજ પર છે, તો એક કાર્યકર તરીકે આપની ખુશી વર્તાવ જણાવો.
ખરેખર આમ જોવા જઈએ તો આ સમગ્ર વર્ષ આમ તો કાર્યકર તરીકે જોડાયા ત્યારથી જે અંતરનો આનંદ અને ખુશી છે તો આખી અલગ જ વસ્તુ છે, પણ એ વસ્તુને જ્યારે આવી રીતે અને આ વર્ષની ઉજવણીનું પ્રયોજન પણ મહંત સ્વામી મહારાજે સામેથી કીધું કે આપણે કાર્યકરો માટે આખું વર્ષ ઉજવીએ. આમ જોવા જઈએ તો આજે તો આ એન્ડિંગ સેરેમની છે, સમગ્ર વર્ષ દરમિયાન એવા અદ્ભુત કાર્યક્રમો કાર્યકરો માટે થયા છે, જેમાં વ્યક્તિગત અભિવાદન થયા હોય, એમના ઘરે સંતોની પધરામણી થઈ હોય, કાર્યકરો માટે સ્પેશિયલ અભિવાદન સમારંભો થયા હોય. અને આજે જે આ તમે જોઈ રહ્યા છો કે એક લાખથી વધારે કાર્યકરો બધા ભેગા થયા છે, જે ક્યાંક ને ક્યાંક આ સંસ્થાના બેકબોન છે. જેમ આપે કીધું ને તો મહંત સ્વામી મહારાજ હંમેશા કહે છે, પ્રમુખ સ્વામી મહારાજ પણ કહે છે કે આ કાર્યકરો એ સંસ્થાના હાથપગ છે, અને હાથપગ હોય એટલે તો કામમાં જ હોય ક્યાંક ને ક્યાંક, રાઈટ? પણ આજે એ હાથપગને માથાના મુગટ બનાવીને એ મહંત સ્વામી મહારાજે અત્યારે સ્વીકાર્યા આપણને બધાને. અને આખો સમારોહ એમાં કાર્યકર જ વિશેષ છે, કારણ કે karyakar suvarna mahotsav, અને મહંત સ્વામી મહારાજ તો વિશેષ કહે છે કે સુવર્ણ karyakar mahotsav, એટલે કાર્યકરોનો suvarna mahotsav તો ખરો જ, પણ આ એક એક કાર્યકર સુવર્ણ સમાન છે એટલે એમનો મહોત્સવ છે. તો એ આવી રીતે શબ્દને પણ એ મિનિંગફુલ આપે છે કે ભાઈ આ તો સુવર્ણ કાર્યકરોનો મહોત્સવ છે. તો ખરેખર એટલો આનંદ છે, એટલો ઉત્સાહ છે કે છેલ્લા આ વર્ષો, આખું વર્ષ આમ તો આ કાર્યક્રમ ચાલ્યા જ છે, પણ આજે જ્યારે એન્ડિંગ સેરેમનીમાં આપણે બધા ભેગા થયા છીએ અને આ લાખથી વધારે કાર્યકરોને જોઈએ છે, તો અંતરનો આનંદ અને ઉમળકો એ સમતો નથી એવું અત્યારે દેખાય છે.
શરૂઆતમાં જે વાત કરી હતી ને ગર્ભ સંસ્કારની વાત કરી હતી અને આપ સેમિનાર પણ આપો છો, ગર્ભ સંસ્કાર આપણા આપણા શિક્ષણ માટે કે આપણા સમાજ માટે કેટલા જરૂરી છે અને એની પાછળનું કારણ શું છે કે ગર્ભ સંસ્કાર આપણે લેવા જોઈએ?
આમ તો આ જો આપણે આપણા શાસ્ત્રોની વાત કરીએ, આપણા પ્રાચીન આપણું જે વૈદિક શાસ્ત્ર છે, તો જેમ ઉપનિષદો છે, ઉપનિષદોમાં એક ઉપનિષદ છે જેનું નામ છે ગર્ભ ઉપનિષદ, અને મહર્ષિ પીપલાદે આ ઉપનિષદ લખેલું છે. અને એની અંદર બાળકના ડેવલપમેન્ટની જે પ્રોસેસ છે એ માતાના ગર્ભથી કેવી રીતે શરૂ થઈ જાય છે અને જેમાં પ્લાનિંગ અને પ્રેગ્નન્સી ફેઝ એ કેટલો અગત્યનો છે. આજે મોડર્ન મેડિકલ સાયન્સ એવું કહે છે કે બાળકનું એંસી ટકા ડેવલપમેન્ટ એ માતાના ગર્ભમાં થઈ જાય છે.
જન્મ્યા પછી આખા જીવન દરમિયાન વીસ ટકા ડેવલપમેન્ટ થાય છે. તો તમે વિચાર કરો કે આખું જીવન એટલે કદાચ કોઈ વ્યક્તિ સાહીઠ વર્ષ, સિત્તેર વર્ષ કે એંશી વર્ષ જીવશે, એંશી વર્ષમાં એનું જેટલું ડેવલપમેન્ટ થવાનું એના કરતાં ચાર ગણું ડેવલપમેન્ટ એ માતાના ગર્ભની અંદર બાળકનું કરી શકાય છે. એમાં પણ એનું physical development, mental development, emotional development, social અને સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ. આપણે પ્રહલાદની વાર્તા સાંભળીએ છીએ, કથા સાંભળીએ છીએ, આપણે જે પણ અભિમન્યુની વાત કરીએ છીએ, એ આજે મોડર્ન મેડિકલ સાયન્સ સ્વીકાર કરે છે. પ્રીનેટલ ડેવલપમેન્ટ સાયન્સ, આજે જે આખું મોડર્ન મેડિકલ સાયન્સ છે એ સ્વીકારે છે કે બાળકને ગર્ભમાં સ્કિલ શીખવાડી શકાય છે, બાળકને ગર્ભમાં ચાર લેંગ્વેજ શીખવાડી શકાય છે, બાળકના મેક્સિમમ ન્યુરોન્સનું કનેક્શન ગર્ભની અંદર કરી શકાય છે, કારણ કે જન્મ્યા પછી એક પણ નવો ન્યુરોન્સ નથી બનતો, જેટલા બનવાના હતા ગર્ભમાં બનવાના હતા. તો જે કંઈ પણ કરી શકાય એટલું છે માતા પિતાના હાથમાં એ ગર્ભની અંદર છે. જો એક વખત કરી લે આ પ્રોસેસ, તો પછી પછીની ચિંતા બધી જતી રહે છે. પણ પ્રશ્ન એ છે કે જ્યાં સુધી આ વિષય હજુ પણ સમાજના દરેક છેવાડા સુધી નથી પહોંચ્યો, ત્યાં સુધી આ ગર્ભ સંસ્કારનું ઇમ્પોર્ટન્સ લોકો નથી સમજ્યા. એટલે બાળક જન્મ્યા પછીની બધી દોડ, મહેનત, પુરુષાર્થ અને પ્રશ્નો આપણને દેખાય છે. પણ જો બાળકને ગર્ભથી જ આપી દેવામાં આવે, હું ખાલી મારું પર્સનલ એક્સપિરિયન્સ શેર કરું, મારી દીકરી માટે અમે ગર્ભ સંસ્કાર અને એના માટેની પ્રેરણા પણ મને પૂજ્ય ડોક્ટર સ્વામીએ એક પુસ્તક આપ્યું હતું જે તે સમયે ગર્ભ સંસ્કાર રિલેટેડ, મારા મેરેજ થયા ત્યારે. મારી દીકરી અઢાર વર્ષની છે અત્યારે. મારી દીકરી એ કોલેજની અત્યારે કોલેજમાં છે, બારમા ધોરણમાં એના નાઇન્ટી ટુ પર્સન્ટેજ આવ્યા. એ કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર નથી, એનું ઇન્સ્ટા એકાઉન્ટ નથી, એનું ફેસબુક અકાઉન્ટ નથી, એનું એનું જીમેલ નથી, એ મારું જીમેલ વાપરે છે. અને it's not that કે મેં એને ના પાડી છે, સેલ્ફ ગોલ છે કે ના પપ્પા, મારે ક્યાંય ડિસ્ટ્રેક્ટ થવું નથી, મારે ફોકસ રહેવું છે. તો નહીતર આજની અઢાર વર્ષની છોકરી કોલેજ જતી હોય તો મા બાપને કેટલી બધી ચિંતા હોય કે ભાઈ એનો પહેરવેશ શું હશે, શું કરશે, કોને મળશે, એના જીવનમાં કેટલા પ્રશ્નો. અત્યારે તો બાર તેર વર્ષ, ચૌદ વર્ષના છોકરાઓમાં પ્રોબ્લેમ આપણને જોવા મળે છે પ્રશ્નો. પણ અત્યારે નિશ્ચિંતપણે, કારણ કે એનું કારણ એ છે કે જે પ્લાનિંગ અને પ્રેગ્નન્સીમાં મારે એના માટે કરવાનું હતું, મારી પત્ની અને અમે જે કર્યું એ બધું જ મને અત્યારે અઢાર વર્ષ સુધીમાં દેખાય છે. મારે ક્યારેય એવું નથી કહેવું પડે કે તું ભણવા બેસ, કે તું હવે ટીવી ના જો, કે તું હવે મોબાઈલ મૂકી દે, કે તારી હવે એક્ઝામ આવે છે, કશું જ નહીં. મારે એમ કહેવું પડે કે બેટા, હવે તું ભણવાનું મૂકી દે, થોડી વાર અમારી જોડે બેસ, થોડી વાર રમવા જઈએ આપણે, ચલો ક્યાંક બહાર ફરીએ. તો that much focused. અને જે સંસ્કારો સત્સંગની અંદર પણ એ પણ karyakar છે, એ પણ આજે આવી છે અને સત્સંગના સંસ્કાર પણ એની અંદર અદ્ભુત અમને જોવા મળે છે. તો આ વસ્તુ આપણને દેખાય કે એક વર્ષની મહેનત અને પછી નેવું વર્ષની શાંતિ. તો ગર્ભ સંસ્કાર એવી વસ્તુ છે કે જેમાં જેટલું જલ્દી, અને એટલે જ યોગીજી મહારાજનું એ વાક્ય ફરીવાર પ્રમુખ સ્વામી મહારાજ પણ કહેતા કે સુધારો બીજમાં થાય, વૃક્ષમાં નહીં.
બિલકુલ.
તો ગર્ભની અંદર જે સુધારો થઈ ગયો એ લાઈફ ટાઈમ પછી બાળકની અંદર રહેતો હોય છે. તો બસ એ જ વિચારને મનમાં રાખીને ગર્ભ સંસ્કારની પ્રવૃત્તિ પણ એ અમે બહાર હું મારી રીતે પ્રોફેશનલી કરતો હોઉં છું અને એમાં પણ ઘણા બધા લોકોને અમે ગાઈડ કરતા હોઈએ છીએ.
બિલકુલ. આપે કહ્યું કે બાળ પ્રવૃત્તિથી આપ જોડાયેલા છો, તો કેટલો સમય આપે સેવા આપેલી છે અને કઈ કઈ સેવાઓ સાથે તમે જોડાયા છો? I mean, તમે સેવાઓ આપી ચૂક્યા છો?
બાળ પ્રવૃત્તિની અંદર હું છેલ્લા પચીસ વર્ષથી સેવા કરું છું અને આ પચીસ વર્ષની અંદર બાળકોને તાલીમ આપવાની સેવા હોય, બાળકોના જે કાર્યકરો છે એને તાલીમ આપવાની સેવા હોય. અત્યારે સંસ્થા લેવલે, એટલે કે ઇન્ડિયાની અંદર અમારા સત્તર હજારથી વધારે કાર્યકરો છે, બાળ પ્રવૃત્તિના, બાળ બાલિકા કાર્યકરો. એને દર વર્ષે તાલીમ આપવાની સેવા હોય છે અમારી. પછી એ લોકો માટેનો કોર્સ ડિઝાઇન થતો હોય, કોર્સ ડિઝાઇનિંગની સેવા હોય. બાળ પ્રકાશ કરીને અમારું મેગેઝિન આવે છે, તો એની અંદર સેવા હોય. ત્યારબાદ સમગ્ર વર્ષ દરમિયાન પણ જુદા જુદા પ્રોજેક્ટ્સ, જેમાં વ્યસન મુક્તિ અભિયાન છે કે પ્રકૃતિ સંવર્ધન અભિયાન છે કે પછી પ્રાર્થના યજ્ઞ છે, પછી બાળકોના વિકાસ માટેના પણ જુદા જુદા પ્રોજેક્ટ્સ હોય છે, જેમાં બાળ વિકાસ પર્વ છે. તો આ બધું જે સ્ટ્રક્ચર ડિઝાઇનિંગ અને એ program designing, matter material create કરવું અને ગામડાનો બાળક હોય કે શહેરનો બાળક હોય, અંતરિયાળ સુધી એને પહોંચાડવું અને ત્યાં એ બાળકનામાં ડેવલપમેન્ટ થાય એ માટેની આખી પ્રોસેસ, એની સિસ્ટમ, એનું ફોલોઅપ, ફીડબેક અને એનું રિપોર્ટિંગ, આ બધા જ સિસ્ટમની અંદર અત્યાર સુધીમાં હું સેવા કરી ચૂક્યો છું અને કરી રહ્યો છું.
તમે બહુ સરસ મજાની વાત કરી છે અને લગભગ પચીસ વર્ષથી આપ જોડાયા છો, તો મારે બાળ માનસને પણ સમજવું છે કે માતા પિતાએ બાળકને ટ્રેન કરતા સમયે હાલની પરિસ્થિતિમાં કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ, આપનું શું કહેવું છે?
બાળક માટે હંમેશા એવું કહેવાયું છે કે બાળકનું માનસ છે ને એ કોરી સ્લેટ જેવું છે, રાઈટ? એટલે માતા પિતાના વર્તનમાંથી જ હંમેશા એનું માનસ ઘડાય છે, રાઈટ? હવે જ્યારે માતા પિતા એના ઉપર ગુસ્સો કરે છે, એને વઢે છે, તો વઢવું કે ગુસ્સો કરવું ખરાબ નથી, કારણ કે કદાચ બાળક કંઈ ખોટું કરે છે તો એને ક્યારેક વઢવું પડશે, પણ way of presenting yourself એ જરૂરી છે. ધારો કે બાળકના પહેલા તો ઇમોશન્સને સ્વીકારવા. મોટા ભાગે અમે જ્યારે જોઈએ છે ને, તો આજના માતા પિતા બાળકના ઇમોશન્સને સ્વીકારી નથી શકતા. ધારો કે કોઈ બાળક એવું કહે કે મમ્મી, મને અંધારામાં ડર લાગે છે, તો માતા પિતા એમાં શેનું ડરવાનું? તો પહેલી વસ્તુ એ સમજવી જોઈએ કે ડર લાગે, કેમ ના લાગે? બાળકને અંધારાનો ડર લાગે છે, મોટાને કોઈ બીજી વસ્તુનો ડર લાગતો હશે, કોઈકને ત્રીજી વસ્તુનો ડર લાગતો. તો ડર એક ઇમોશન્સ છે. તમે જ્યારે બાળકને એવું કહી દો કે એમાં શું ડરવાનું, આમાં ડરવાનું હોય જ નહીં, તો એને એવું લાગે છે કે મારા ઇમોશન્સને મારા માતા પિતા સમજી જ નથી શકતા. પછી આગળ જતા શું થાય છે? હવે બાળક પોતાના ઇમોશન્સ કહેતો જ નથી. તો સૌથી પહેલા તો એક્સેપ્ટ the emotions કે હા બેટા, અંધારામાં ડર લાગે છે, કે હું સમજી શકું છું કે ડર લાગે, પણ ચાલ હું તારી સાથે આવું છું, આપણે અંધારામાં જઈએ અને જો ત્યાં કશું જ નથી.
તો એના ઇમોશન્સને એક્સેપ્ટ કર્યો તો હવે બાળક તમારી આગળ ખુલશે, તમારી આગળ સારી રીતે વાત કરશે અને પોતાના દરેક ઇમોશન્સ, એ ડર છે, ચિંતા છે, હતાશ, જેમ કે એક્ઝામ આવતી હોય તો એક્ઝામ વખતે બાળક એમ કે મમ્મી મને ટેન્શન થાય છે, મને ચિંતા થાય છે, તો મા બાપ એવું કે એમાં શું ટેન્શન લેવાનું? અરે ટેન્શન થાય, કેમ ના થાય? મા બાપને પણ કોઈ એક્ઝામ આવે તો ટેન્શન ના થાય? તો એ સ્વીકારો અને પછી એ સ્વીકારશો ને એટલે બાળક ખુલશે, બાળકને રિલેક્સ ફીલ થશે કે મારા ઇમોશન્સને મારા માતા પિતા એક્સેપ્ટ કરે છે. તો આ સૌથી પાયાની વસ્તુ છે જે માતા પિતા ભૂલો કરતા હોય છે કે એના ઇમોશન્સને એક્સેપ્ટ નથી કરતા, અને પછી એ જ્યારે ઇમોશનલી બાળક ડિસ્ટર્બ રહે છે અને પછી આપણે સમાજની અંદર જોઈએ છે કે ઇમોશનલી ડિસ્ટર્બ બાળક એ ક્યાંક ન કરવાનું પગલું પણ પછી ઉપાડતા હોય છે. તો આ બધાની પાછળ એક છે કે એક્સેપ્ટ the emotions. તો એક મેસેજ હું દરેક પેરેન્ટ્સને કહેવા માંગુ છું કે જે પણ ઇમોશન્સ છે તમારા બાળકનું, એને કદાચ ક્યાંક ગુસ્સો આવ્યો છે તો એને કહો કે બેટા, હું સમજી શકું છું કે તને આ પરિસ્થિતિમાં ગુસ્સો આવ્યો છે, પણ એ ગુસ્સો હવે આપણે બૂમ પાડીને રિએક્ટ નથી કરવો. એ ગુસ્સામાં આપણે કોઈને મારવા નથી. ગુસ્સો આવ્યો છે, ફિલિંગ્સ છે ને, આવે જ, પણ એ ફિલિંગ્સને હવે મારે કેવી રીતે યુટિલાઇઝ કરવી છે? કારણ કે બાળક કેવું છે, એ નદી જેવું છે, એની અંદર જબરજસ્ત પોટેન્શિયલ છે. જો એને બાંધ બનાવીને આપણે ઇલેક્ટ્રિસિટી જનરેટ નહીં કરીએ ને તો એ ઘણા બધા ગામડા ઉજાડી નાખશે. તો એને એને એ એ એનર્જીને આપણે ચેનલાઇઝ કરવાની જરૂર છે અને એ ચેનલાઇઝ કરવાની સૌથી મોટી રિસ્પોન્સિબિલિટી માતા પિતાની હોય છે. અમે તો બાળ પ્રવૃત્તિની અંદર બાળકો માટે તો પ્રવૃત્તિ કરીએ છીએ, પણ વાલી જાગૃતિ અભિયાન પણ કરીએ છીએ, જેમાં આવા પેરેન્ટ્સને પણ અમે ગાઈડન્સ આપતા હોઈએ છીએ. આવું અભિયાન પણ છેલ્લા સત્તર વર્ષથી એ બાળ પ્રવૃત્તિની અંદર ચાલે છે, જેમાં વાલીઓને ગાઈડન્સ દર વર્ષે મળતું રહે કે બાળકો સાથે કેવી રીતે વર્તવું, કેવી રીતે બિહેવ કરવું, બાળકોની ભૂલો હોય તો એને એક્સેપ્ટ કેવી રીતે કરવી, એને પ્રોત્સાહન કેવી રીતે આપવું, એને અભ્યાસથી માંડીને સંસ્કારથી માંડીને દરેક બાબતમાં બાળકને કેવી રીતે આગળ વધારવું, તો એવા કાર્યક્રમ પણ અમે બાળ પ્રવૃત્તિ દ્વારા કરતા હોઈએ છીએ.
વિષયના ઊંડાણમાં ઉતરી જ ગયા છે તો થોડો વધુ સમય લઈ લઉં છું તમારું, કારણ કે આ બહુ જરૂરી છે અને મેં મારી નજરે પણ જોયેલું છે. એક બે વર્ષનું બાળક થાય એટલે મોબાઈલ આપી દેવામાં, અને જમવા બેસે તો પછી મોબાઈલ, બાકી કંઈ કામ કરતું હોય તો મોબાઈલ, અને ચીડચીડું પણ બાળક થઈ જતું હોય છે. તો બાળક અને મોબાઈલ આ બંનેનું કોમ્બિનેશન છે એ સારું છે, ખરાબ છે? આપનો અનુભવ શું કહે છે?
સૌ સૌથી પહેલા તો એ સમજીએ કે દરેક વ્યક્તિ જે છે ને, એ બાળક હોય કે મોટો વ્યક્તિ હોય, એની વિઝ્યુઅલ્સ જે એક્સેપ્ટન્સ છે, એટલે જોવું, બરાબર છે, કોઈ પણ વસ્તુનું એટ્રેક્શન એને સૌથી પહેલા જોવાથી થાય છે, રાઈટ?
અસર શું થાય છે?
હવે જ્યારે તમે એને મોબાઈલ આપી દો છો, મોબાઈલ આપી દો છો એટલે શું થાય છે કે મોબાઈલની અંદર એને જુદા વિઝ્યુઅલ્સ દેખાય છે, ઓડિયો આવે છે એટલે એને સંભળાય છે અને કંઈક મૂવિંગ છે.
બાળકનું માનસ એટલું બધું બ્લેન્ક છે, એક દોઢ વર્ષનું છે ત્યારે એને એને આજુબાજુ જોવું છે, એને ગાર્ડન જોવું છે, એને માણસો રસ્તા ઉપર ચાલતા જોવા છે, પણ એ એક્સપોઝર આપવાની જગ્યાએ આપણે એના હાથમાં મોબાઈલ આપી દીધો. હવે એને તો કંઈક જોઈતું જ હતું, એને નોલેજ ફીડ કરવું છે કે દુનિયા કેવી છે, સમાજ કેવો છે, લોકો કેવા છે, વ્યક્તિઓ શું છે. હવે તમે એને એકચ્યુઅલ એક્સપોઝર ના આપ્યું પણ મોબાઈલ આપી દીધો, એટલે હવે એ માને છે કે દુનિયા આવી છે, દુનિયામાં આવું જ હોય છે, દુનિયામાં નાચવાનું હોય છે, દુનિયામાં ગાવાનું હોય છે, દુનિયામાં મારધાડ હોય છે, દુનિયા, કારણ કે જે જુએ છે એને જે પોતાની વાસ્તવિક દુનિયા માનવા માંડે છે. પછી એને એવું જ લાગે છે કે બસ મારી દુનિયા એ આ જ છે, અને એટલે એ પછી એના ટેન્ટ્રમ વધી જાય. પછી તમે બાળકને જમવા માટે બોલાવો તો એમ કે ના, મોબાઈલ આપો, હા બસ.
એમ મોબાઈલ જોઈએ, અમારે મોબાઈલ.
તો એ બહુ જ ઘાતક અસરો આગળ જતા આપણને જોવા મળે છે. તો બને ત્યાં સુધી અમે તો ખાસ બીએપીએસ ની અંદર તો બાળકોને સોશિયલ મીડિયા વિવેક ઉપરના નિયમો લેવડાવવામાં આવે છે કે સોશિયલ મીડિયાનો પણ વિવેક રાખવાનો છે, મમ્મી પપ્પાની હાજરીમાં જ ઉપયોગ કરવો, જરૂર પૂરતો જ ઉપયોગ કરવો, વધારે ઉપયોગ ન કરવો. તો બાળકને પાંચ વર્ષ સુધી તો મોબાઈલથી જો દૂર રાખવામાં આવે તો એનું બ્રેઇન, એનું ઇમેજિનેશન, એનું લોજિક બહુ જ સારું ડેવલપ થાય છે. આજનું મોડર્ન મેડિકલ સાયન્સ અને વિજ્ઞાન એવું કહે છે કે જેટલું વધારે એ વિઝ્યુઅલ્સ જોઈ લેશે આવા, તો એના ઇમેજિનેશન પાવર છે એનો એટલો જ ડિસ્ટર્બ થઈ જશે અને પછી પોતાનું કંઈ ઇમેજિનેશન કરી શકશે નહીં. ફોર એક્ઝામ્પલ, જેમ આપણને કોઈ એવું કહે કે તમે કૃષ્ણ ભગવાન વિશે વિચારો, તો આપણે સાહજિક છે કે કાં તો આપણને બી આર ચોપરાની કૃષ્ણ ભગવાનના નીતિશ ભારદ્વાજ જ યાદ આવે, અથવા તો પછી મોડર્ન કૃષ્ણ ભગવાન આપણને દેખાય. પણ એનું કારણ શું છે કે આપણું ઇમેજિનેશન ત્યાં બ્લોક થઈ ગયું છે, વિઝ્યુલાઇઝેશન બ્લોક થઈ ગયું છે, એનાથી આગળના કૃષ્ણ આપણે વિચારી જ નથી શકતા. પણ જો બાળકને આવું કંઈ જ નહીં મળ્યું હોય તો એના કૃષ્ણની છબી ઊભી કરશે, એમ આખા દુનિયા માટેની કે સારો વ્યક્તિ કેવો હોય, મહાન વ્યક્તિ કેવો હોય, તો એ છબી પોતે ઊભી કરશે, એનું ઇમેજિનેશન વધશે. તો સમાજની અંદર એ ઇમેજિનેશન એને આગળ પ્રોગ્રેસ કરવામાં, એના જીવનમાં, એના એના અભ્યાસમાં, ઇવન એના કેરિયરમાં એને બહુ જ ઉપયોગી થતું હોય છે. તો જેટલું કંઈ વાંચન કરશે, પુસ્તકો વાંચશે, આ બધી પ્રોસેસમાં જોડાશે ને તો ઇમેજિનેશન વધશે. પણ જો મોબાઈલમાં ને એમાં જોડાઈ ગયો તો પછી સમજવાનું કે ઇમેજિનેશન પાવર એનો ધીરે ધીરે ઝીરો થઈ જતો હોય છે. તો ખાસ પાંચ વર્ષ સુધી તો બને ત્યાં સુધી બાળકને મોબાઈલ આપવો જ ન જોઈએ, એવું આજનું મોડર્ન મેડિકલ સાયન્સ પણ કહે છે.
Thank you so much sir. Actually karyakar mahotsav વિશે વાતચીત કરવાની હતી ને વાત એટલી બધી ઊંડાણમાં જતી રહી કે સમાજને કંઈક સારું મળી શકે, સમાજને સારો મેસેજ પહોંચી શકે, એ તમારા થ્રુ હું ગુજરાતની જનતાને પહોંચાડી શકું એટલા માટે જ.
પણ આ બધું જ જ્ઞાન ખાલી છેલ્લે મારે એવું કહેવું છે કે આ બધું જ જે અમે સમજીએ છીએ, અમે કરીએ છીએ, એની પાછળ અમારા ગુરુવર્ય મહંત સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, એમનું પ્રેરણા અને પ્રોત્સાહન છે. એ સતત અમને આ દિશામાં ગાઈડ કરતા રહે છે. અમારા મોટેરા સંતો ઈશ્વરચરણ સ્વામીથી માંડીને જેટલા સંતો અમારી સાથે જોડાય છે, બધા જ અમને આ બાબતમાં સતત પ્રોત્સાહિત કરતા રહે છે, અને જેથી કરીને આ જ્ઞાન અમે પચાવી શકીએ છીએ અને એ જ વસ્તુ સમાજ ઉપયોગી બનાવીને આપી શકીએ છીએ.
Thank you so much.